ચાલો આજે આપણે વાત કરીશું ગીર હવેલી રિસોર્ટની. જી હા, ગીર હવેલી રિસોર્ટ જે ગીરના હડમતિયા ખાતે આવેલ છે. તમારે જો સાસણ ગીરનો પ્રવાસ કરવો હોય અને જો રોકાવું હોય તો એકવાર ગીર હવેલીની મુલાકાત અવશ્ય લો, કારણ કે ગીર હવેલીમાં પ્રવેશતાની સાથે જ તમારો સારો થાક ઉતરી જશે. ગીર હવેલીમાં ટેન્ટ હાઉસ જેવા રૂમો છે, સાથે જ વિવિધ એક્ટિવિટી પણ ગીર હવેલીમાં છે, જે તમામ એક્ટિવિટીને ડાંગના સિનિયર પત્રકાર સંઘના સભ્યોએ મન ભરીને માણી હતી. અને હા, અહીંની રસોઈ અને ચા નાસ્તાની તો વાત જ શું કરવી. અને વિશેષ રાત્રિ દરમિયાન સૂતા હો ત્યારે સિંહ સહિતના પ્રાણીઓની ગર્જના પણ સાંભળવા મળે છે. ત્યારે ડાંગ સિનિયર પત્રકાર સંઘના મહામંત્રીએ 2 દિવસ સુધી તેમની ટીમ સાથે ગીર હવેલી રિસોર્ટમાં રોકાઈને જે અનુભવ કર્યો છે એ તમને પોતાના શબ્દોમાં શું કહ્યું એ સાંભળો.
અમે dang જિલ્લામાંથી dang જિલ્લા સિનિયર પત્રકાર સંઘ છેલ્લા એક અઠવાડિયાથી સૌરાષ્ટ્ર દર્શન નીકળ્યા છે, જે બાદ 2 દિવસથી અમે અહીંયા ગીર હવેલી રિસોર્ટ હનુમતિયા ખાતે આવેલું ત્યાં અમે રોકાણ કર્યું છે. 2 દિવસ દરમિયાન અમે ઘણી બધી એક્ટિવિટી અહીંયા માણી છે, તેમજ સ્વિમિંગ પુલમાં ભારે એવી મજા પણ અમને આવી છે. 2 દિવસમાં રાત્રિના સમયે અમે પહેલા દિવસે રાત્રે અમે આવ્યા હતા, તે દિવસે રાત્રે અમને સિંહનો અવાજ પણ સાંભળવા મળ્યો હતો. અને સ્ટાફ દ્વારા અહીંયા એકદમ જ સારી રીતે આપણને જે પણ સુવિધા છે તે સુવિધા પૂરી પાડવામાં આવતી હોય છે. જમવાની તેમજ રહેવા સાથે સાથે નાના બાળકો માટે ઘણી બધી એક્ટિવિટી છે, જેને લઈને એકવાર ફરી અહીંયા આવવાનું મન થાય છે. હું ફરી એકવાર મિત્રો સાથે તો આજે આવ્યો જ છું, પણ ફરી મારી ફેમિલી સાથે એકવાર જરૂરથી જરૂર અહીંયા આવીશ. લોકોને એક જ મેસેજ આપવા માંગીશ કે અહીંયા જેટલી સુવિધાઓ છે એટલી બીજી જગ્યા પર નથી. અહીંયા સ્ટાફ એક પરિવાર જેવો રહે છે આપણી જોડે, અને આપણને જે પણ વસ્તુઓ જોઈએ છે એ ટોટલી વસ્તુ એ આપણને પૂરી પાડે છે. જમવાની બાબતે સૌથી સારામાં સારી. આટલા દિવસ અમે એક અઠવાડિયા ફર્યા છે, પણ જો છેલ્લા 2 દિવસથી અમે ખાવાનું સારું મળ્યું હોય તો આ એક ફક્ત ગીર હવેલી ખાતે જ અમને સારું જમવાનું મળેલું છે.